Gota કોને ન ભાવે અને એ પણ ડાકોરના હોય તો પછી પૂછવાનું જ શું, ખાઈ જ જાઓ. આજે આપણે બનાવીશું ગોમતી ઘાટ જેવા dakor na gota. તો ચલો શ્રી રણછોડરાયનું નામ લઈએ અને Dakor જેવા ગોટા ઘરમાં જ બનાવીએ. Dakor જેવા મેથીના ગોટા બનાવવા માટે આપણને જોઈશે ચણાનો કકરો Lot એટલે કે મગજનો Lot. મગજનો Lot તમને બજારમાં આસાનીથી મળી જશે. ચણાના કકરા લોટથી dakor na gota ખૂબ જ સરસ બને છે. તો હું સજેસ્ટ કરીશ કે ચણાનો કકરો Lot જ યુઝ કરવો, જેથી dakor na gota તમારા એકદમ પરફેક્ટ બને. એની સાથે આપણને અહીં આખા મસાલામાં એક મોટી ચમચી આખા ધાણા લીધા છે, એક મોટી ચમચી જીરું લીધું છે. અહીં મેં 25થી 30 દાણા કાળા મરીના લીધા છે. મરીના દાણા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. અને એક મોટી ચમચી વરિયાળીના દાણા લીધા છે. વરિયાળીથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે dakor na gotaમાં. આ બધાને ગેસ ઉપર 1થી 2 મિનિટ રોસ્ટ કરીને મિક્સચર જારમાં દળી લઈશું. હવે આપણે ગોટા બનાવવાનું બેસન તૈયાર કરીએ. એના માટે મેં આ 1 કપ ચણાનો કકરો Lot એટલે કે મગજનો Lot જે આવે છે એ લીધો છે. એને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. એની સાથે આપણે આખા ધાણા, જીરું, કાળા મરી અને વરિયાળીને રોસ્ટ કરીને મિક્સચર જારમાં અધકચરી દળી લીધી છે, એ એડ કરી દઈશું. અહીં મેં અડધી ચમચી તલ લીધા છે, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું, એક ચપટી હળદર, એક મોટી ચમચી ખાંડ લીધી છે.
એક ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી દો, જેથી બધા મસાલા લોટમાં સરખી રીતે ભળી જાય. આ રીતે તૈયાર કરેલો લોટ, આમાં બધી કોરી વસ્તુ છે, લોટ અને મસાલા. તો આ રીતે તૈયાર કરેલો લોટ તમે એર ટાઈટ કન્ટેનરમાં પેક કરીને રાખી શકો છો. જ્યારે પણ તમારું ગોટા બનાવવાનું મન થાય ત્યારે આ લોટ લઈને ફક્ત દૂધ, પાણી, તેલ અને મરચું એડ કરીને ફટાફટ ગોટા ઉતારી શકો છો. અહીં મેં 3થી 4 તીખા મરચાં અને અડધો આદુનો ટુકડો મિક્સચરમાં પીસીને લીધો છે, એને અહીં એડ કરી દઈશું. મરચાં તમે તમારી તીખાશ પ્રમાણે ઓછા કે વધારે લઈ શકો છો, એને પણ મિક્સ કરી દો. અહીં મેં 4 મોટી ચમચી તેલ લીધું છે, એ પણ આ મિક્સચરમાં એડ કરી દો. અહીં મેં અડધો બંચ તાજી મેથીને ઝીણી સમારીને લઈ લીધી છે, એ પણ આમાં એડ કરી દો. જો તમારી પાસે તાજી મેથી ના હોય તો તમે કસૂરી મેથી પણ યુઝ કરી શકો છો. એને પણ સરખી રીતે મિક્સ કરી લો. કોરો લોટ ન રહે એનું ખાસ ધ્યાન રાખો. અહીં મેં ઠંડુ દૂધ જ લીધું છે, એને તમે જરૂર પ્રમાણે થોડું થોડું એડ કરો, બધું એકસાથે એડ નહીં કરો. થોડું દૂધ વધારે એડ કરો. 3 વાર દૂધ ઉમેર્યા પછી હું થોડું 1 ચમચી જેટલું પાણી લઈશ.
હવે આ મિશ્રણને 5 મિનિટ માટે ઢાંકી દો. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે ગેસ ઉપર. જ્યારે 5 મિનિટ પછી આપણે ગોટા તળવા માટે રેડી હોઈએ ત્યારે આપણે બેટરમાં અડધી ચમચી ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો ઉમેરીશું અને એની ઉપર ગરમ તેલ નાખીશું. ત્યારબાદ ગોટા ઉતારવાનું શરૂ કરીશું. 5 મિનિટ બાદ બેટરમાં અડધી ચમચી ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો ઉમેરી દઈશું અને એની ઉપર આપણે 1 ચમચી ગરમ તેલ લઈ લઈશું અને બેટરને ફરીથી મિક્સ કરી દઈશું. અહીં હું 1 ચમચી પાણી એડ કરું છું. હવે આપણે થોડું બેટર નાખીને ચેક કરી લઈએ કે તેલ ગરમ થયું છે કે નહીં. જો બેટર તરત ઉપર આવી જાય તો સમજવું કે તેલ તળવા માટે તૈયાર છે. હવે આપણે બધા ગોટા તળી લઈશું. આ રીતે તમે બાઉલમાં પાણી લઈને પાણીમાં હાથ ડીપ કરીને આસાનીથી ગોટા ઉતારી શકો છો. ગેસની આંચ થોડી વધારી શકો છો. જ્યારે મૂકો ત્યારે આંચ હંમેશા ધીમી રાખો અને ગોટા ફૂલી જાય ત્યારે થોડી આંચ વધારી શકો છો. ગોટાની ખૂબ જ સરસ સુગંધ આવવા માંડી છે. ગોટા કૂક થઈ ગયા છે તો એને પેપર નેપકિન ઉપર ટ્રાન્સફર કરી લઈએ. તમે પણ આવા ગોટા બનાવો ઘરે અને ડાકોરના ગોટાનો આનંદ ઘરે જ ઉઠાવો. આ રીતે આપણે બાકીના બધા ગોટા તળી લઈશું. ગરમા ગરમ dakor na gota ઠંડા ઠંડા દહીં સાથે સર્વ કરો. તમે પણ બનાવો અને એન્જોય કરો dakor na gota અને તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવી જ નવી નવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એની બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવજો.
તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે. Bye bye.